નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે આ કળિયુગમાં એક એવા ભાઈઓની વાત કરવાના છીએ કે જેના શરીર અલગ પણ જેના જીવ જુદા નહીં, અને એ પણ નાની ઉંમરને બંને ભાઈ વૃદ્ધાવસ્થાએ પહોંચ્યા છે. એમ છતાં વિચાર તો કરો, આજના હરાહળ કળિયુગમાં કે જે ભાઈ ભાઈનો સગો નથી. અને આજે જુઓ ને એવા કિસ્સા બની રહ્યા છે કે આજે જે શિક્ષક છે એ બાળકો માટે ગુરુ કહેવાય. તો એમ કરો, જુઓ આજે શિક્ષકો કેવા અત્યાચાર કરવા માંડ્યા છે. ઘણા અમે એવા કિસ્સા આવ્યા છે, શિક્ષકો પોતાની વિદ્યાર્થીની 10 વર્ષની 12 વર્ષની વિદ્યાર્થીને પોતાની ગાડીમાં બેસાડીને એના સાથે ખરાબ કૃત્ય કર્યું છે. અને આજના સાધુઓ પણ જુઓ, કેટલું બધું કેવા કિસ્સા આપણને સાંભળવા મળે છે. અને આવા કળિયુગમાં આપણે જોઈએ કે જ્યાં ગુરુ એ જ પાપી હોય, ગુરુ જ કુમાર્ગે ચડેલો હોય, અને એટલે જ આજે સાહિત્યની જરૂર છે કે આપણે તો બરાબર છે, પણ આપણી પાછલી પેઢી છે ને એ બધી કોમ્પ્યુટર ટાઈપ એ પેઢી રહેવાની, કે એમના સંસ્કારો ધીરે ધીરે આગળ વધતા જવાના. અને આજની જનરેશનને આપણે જો આવા જ વિડીયો બતાવીએ, એમને આવી જ લાઈન પકડાવીએ, તો એમને પણ ખબર પડે કે પાછળ શું બની ગયું છે, સત્ય શું છે, ધર્મ શું છે, ભાઈચારો શું છે, પ્રેમ શું છે. અને એટલે જ આજે ખરેખર સાહિત્યની બહુ જ જરૂર છે. અને જો સાહિત્ય હશે ને તો ધીરે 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 પાછલી જનરેશનના મગજમાં એક એન્ટ્રી થશે કે ખરેખર માણસો કેવી રીતે જીવન જીવતા હતા, બેન દીકરીઓને કેવી રીતે સાચવતા હતા, ભાઈપણો કેવી રીતે રહેતો હતો, બચપનથી તે વૃદ્ધાવસ્થા સુધી આ લોકોનું જીવન કેવી રીતે સુખ શાંતિથી જતું હતું. અને આમાં એક વસ્તુ, આમાં ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય એવું છે. અને હવે તો આપણે વાત કરીએ છીએ કે બંને ભાઈઓની, તો જેણે બચપનથી લઈને વૃદ્ધાવસ્થા એટલે કે 60-70 વર્ષ સુધી બંને ભાઈઓ, એમના ઘરમાં કોઈ દિવસ તકલીફ નહીં, કોઈ ઝઘડો નહીં, કોઈ માથાકૂટ નહીં, કોઈની ગેરસમજ થઈ એવું કોઈ દિવસ બન્યું નથી.
અને બીજે મને એક ભાઈની વાત યાદ આવે છે કે ભાઈઓ ભાઈઓમાં કેટલો ફરક હશે. તો હવે એક ભાઈની પહેલાં હું તમને વાત કરી લઉં. એ ભાઈની ખરેખર વાત તો કરાય જ નહીં, પણ આજે કરવી પડે છે, કેમ કે આ વાત સાંભળશે ને તો લોકોના મગજમાં થશે કે આ હત્યારો ભાઈ કેવો હશે, આ ખાઉધરો ભાઈ કેવો હશે, આ નમાલો ભાઈ કેવો હશે. તો વાત જાણે એમ છે કે એમના મોટા ભાઈ એ હરિદ્વાર બાજુ યાત્રાએ ગયેલા અને ત્યાં સંજોગો સમાજ એવું બની ગયું કે હરિદ્વાર પહોંચતા જ રસ્તામાં ક્યાંક આમને રોકાણ કર્યું અને ત્યાં જ આ ભાઈનું મૃત્યુ થઈ ગયું. હવે મૃત્યુ થઈ ગયું એટલે અત્યારે સગવડ થઈ ગઈ અને ફોન ઘરે આવી ગયો કે આવું બની ગયું છે. અને ફોન આવ્યો રાત્રે. હવે આ બાજુ એવું બન્યું કે એનો જે નાનો ભાઈ હતો એની પોતાની વાડીએ એનું જે સર્કલ હશે, એના ભાઈબંધો હશે, એના દોસ્તો હશે, આ બધાને વાડીએ રાત્રે પ્રોગ્રામ રાખેલો અને રાત્રે પ્રોગ્રામ આ લોકોનો તૈયાર થઈ ગયેલો પ્રોગ્રામ, જમણવાર જેમને જે બનાવ્યો હોય એ પણ જમવાનું તૈયાર થઈ ગયેલું. અને જ્યાં બરાબર રાત્રે જમવાનું તૈયાર થઈ ગયું છે અને જમવાની હજુ થોડી વાર છે, ત્યાં જ ફોન આવે છે કે ભાઈ એ ભાઈના ઉપર ત્યાંથી ફોન આવે છે કે એમની સાથે બીજા માણસો તો હોય મોટા ભાઈની સાથે, એમને ત્યાંથી આ નાના ભાઈને ફોન કર્યો. તો ફોનમાં એમને વાત કરી કે ભાઈ તમારા ભાઈ અહીંયા ઓફ થઈ ગયા છે અને અમે એમની ડેડ બોડીને લઈને હવે ઇમરજન્સી ઘરે આવી રહ્યા છીએ, એટલે કે અમે વહેલા પહોંચી જઈશું. હવે વિચાર તો કરો, આ ભાઈના મુખમાંથી કોળીઓ કેમ ઉતરે? પોતાનો એક જો માળી જાયો વીર અને એનો દેહ છૂટી ગયો હોય, એનું મરણ થયું હોય, તો આ ખાવધારા ભાઈને, આ નમાલા ભાઈને છે અનાજનો કોળિયો ઉતરે? પણ એમ છતાં એના હાથે વિચાર તો કરો, એ સારો કે એના દોસ્તો સારા. એના દોસ્તોએ કીધું કે ભાઈ હવે આ બધું પડતું મેલો, તમારા ભાઈને આવું થઈ ગયું છે એટલે હવે આપણો પ્રોગ્રામ આ બધું જે આપણે બનાવ્યું છે ઢોળી દઈએ, નાખી દઈએ, કોઈકને કોઈને આપી દઈએ. ત્યારે વિચાર તો કરો, આ નમાલો ભાઈ આને કુહાડીથી આના કટકા કરવા જોઈએ, હું તો એવું માનું છું. એને કીધું કે તમે જરા વિચાર તો કરો, હજુ આપણી લાશ 300 કિલોમીટર દૂર પડી છે અને ત્યાં 300-400 કિલોમીટર આવતા આવતા અમને ઘણો સમય થઈ જશે. ત્યાં સુધી આપણે ભૂખ્યા મરી જવાનું? આપણે જમી લઈએ, લાશ આવ્યા પછી જે થવું હોય થઈ જાય. અને આ નખોદિયાએ, આ ખાવધરા ભાઈએ, હવે એના મિત્રો પોતે જ આ પ્રોગ્રામમાં ખાવા તે નથી, જમવા તે નથી, અને આ એક કપાતર માના દીકરાએ, એને કપાતર જ કહેવાય, આ કપાતરે એના બધા ભાઈબંધને કીધું વાંધો નહીં, તમે ત્યાં જમી લો અને હું પણ જમી લઉં ધરે. અને એ નાલાયકે ધરાઈને જમી લીધું. સવારે લાશ આવે તો બપોરે જમવા મળે કે ના મળે, વહેલું થાય મોડું થાય, તો શું આને ભાઈ કહેવાય? આ દુશ્મનથી પણ વધારે દુશ્મન કહેવાય. તો જગતમાં આવા જ પણ ભાઈ પડ્યા છે અને ઘણા ભાઈ એવા પડ્યા છે કે આપણે, હું જે તમને વાત કરવા જઈ રહ્યો છું એ વાત એવી છે કે એક આંબા ગામ, મને તો લાગે છે કે એના નામ ઉપરથી એવું લાગે છે કે આ પટેલ જ હોવા જોઈએ. કે એકનું નામ છે રામજીભાઈ અને બીજાનું નામ છે વીરજીભાઈ. આ મને લાગે આ બધા બંને પટેલ જ કુળના હોવા જોઈએ. એનું કુળ બુળ લખ્યું નથી, પણ રામજીભાઈને વીરજીભાઈની આ વાત છે. હવે આ બંને ભાઈ 70 વર્ષની ઉંમરે પહોંચવા આવ્યા છે અને જ્યારે 70 વર્ષે જ્યારે એમના જે રામજીભાઈ એ મોટા ને વીરજીભાઈ એ નાના, અને જે રામજીભાઈનું દેહાંત થાય છે અને એ ટાઈમે તમે વિચાર તો કરો કે જે પહેલાં તો જ્યારે રાજાઓ મરી જતા, એટલે કે પતિ મરી જતો ત્યારે એની સ્ત્રી સતી થતી હતી. પણ આ કળિયુગમાં તમે ક્યાંય એવો દાખલો જોઈશો કે ભાઈના પાછળ ભાઈ સતી થયો, ભાઈ મરી ગયો, ભાઈના પાછળ ભાઈ મરી ગયો, ભાઈની ચિંતામાં ભાઈ પોતે ખપી ગયો, ક્યાંય તમે નહીં જોયું હોય. તો આ બંને ભાઈનો પ્રેમ તો જુઓ. તો હવે આ બંને ભાઈઓ ખેડૂતના જ પુત્ર છે અને ખેતીવાડી જ કરે છે. પણ એક દિવસ બન્યું એવું કે આ બંને ભાઈઓના લગ્ન થઈ ગયેલા. હવે તમે વિચાર કરો કે આ ઘર કેટલું સ્વર્ગ કરતાં પણ વાલું આપણને લાગતું હશે કે દેરાણી જેઠાણી બંને, પણ બંને બહેનો, બેન જે પોતાની બેન હોય એ રીતે બંને જીવન જીવે છે. દેરાણી જેઠાણીના પણ શરીર જુદા છે, પણ એમના જીવ જુદા નથી. બે ભાઈઓના શરીર જુદા છે, પણ એમના જીવ જુદા નથી. અને એમના છોકરા પણ એવા છે હાથે કે જેવા બાપ એવા બેટાને વડ એવા ટેટા. એમના છોકરા પણ ભલે એક એક દીકરો હોય છે, પણ એ પણ સંસ્કારી પુરુષ, સંસ્કારી દીકરાઓ હોય છે.
અને કોઈ પણ વસ્તુ લાવે ઘરમાં તો મોટો ભાઈ લાવે કે નાનો ભાઈ લાવે, પણ બંને બધા માટે સરખું જ લાવે. કોઈને મતભેદ કંઈ નહીં, કોઈ રૂપિયાની ગણતરી નહીં. પેલો આમ લઈ જાય, પેલી એની મોટી દેરાણી આમ લાવે ને એની જેઠાણી આમ લાવે, કોઈ વાતની ઘરમાં રક ઝક બિલકુલ નહીં. અને હવે બંને ભાઈઓ અને ખેતીવાડી કરે છે, પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે, સમાજના વ્યવહારો બધા પૂરા કરે છે. પણ એક વસ્તુ છે ને કે જ્યાં પ્રેમ છે ને ત્યાં ભગવાનને પણ ઈર્ષા થાય, એવી વાત થઈ ગઈ છે એનો. ત્યાં કાળને પણ ઈર્ષા થાય. તો એક દિવસ આ નાના ભાઈ એટલે કે વીરજીભાઈ એક એમના ખેતરની બાજુમાં એક શેરડી, એક ખેડૂતે શેરડી વાવેલી હોય છે અને ત્યાં આ ભાઈને મળવા ગયા હોય છે. અને પછી એ ભાઈ કહેશે શેરડીવાળો કે લો ભાઈ, શેરડી અમે વાવી છે, શેરડી પાકી ગઈ છે, તો ઘર માટે એક હાંઠો તમે લેતા જાઓ. તો જેના ખેતરમાં શેરડી વાવી હતી એ ભાઈએ એક શેરડીનો હાંઠો આપ્યો છે. પણ તમે શેરડીનો હાંઠો જુઓ ને એટલે એના થડમાંથી રસ ભરેલો હોય અને આગળ જતાં શું એનું પૂંછડો, પૂંછડા જેવો ભાગ આવે એટલે પોચો હોય, એમાં રસ ના હોય. તો હવે જે ભાઈએ આ વીરજીભાઈને શેરડીના સાંઠા આપે એના બે ટુકડા કર્યા, સાંઠો લાંબો હતો એટલે એના બે ટુકડા કરી આપ્યા. તો આ વીરજીભાઈ શેરડીના બંને સાંઠા હાથમાં પકડીને આમ ઘર બાજુ હાલે આવે છે. ત્યાં ફળિયાની બહાર બંને દીકરાઓ રમતા હોય છે, એક વીરજીભાઈનો દીકરો અને એક રામજીભાઈનો દીકરો. હવે બની એવું કે જે શેરડીનો નીચેનો ભાગ હતો એ એમના જમણા હાથમાં હતો અને શેરડીનો જે ઉપરલો ભાગ હતો એ એમના ડાબા હાથમાં હતો. હવે જે વીરજીનો દીકરો હતો એ જમણી બાજુ આવ્યો અને એમના મોટા ભાઈનો દીકરો એ ડાબી બાજુ આવ્યો. હવે ડાબી બાજુ તો એમના હાથમાં શું શેરડીનો નીચેનો ભાગ હતો, કસવાળો ભાગ હતો. એટલે એ દિવસે એમને શું સૂઝ્યું, કુદરતે કંઈ અવળી એમની મતિ બગાડી, શું થયું? એ દિવસે બંને એમને આમ આંટી મારી, હાથની આંટી મારી, એટલે કે એમનો દીકરો હતો ત્યાં શેરડીનો નીચેનો ભાગ ગયો અને એમના ભાઈનો જે રામજીનો દીકરો હતો અહીંયા શેરડીનો ઉપરનો ભાગ ગયો. હવે વીરજીભાઈએ આમ આંટી મારીને બંને દીકરાને શેરડી તો આપી દીધી, પણ પછી એને મગજમાં લાઈટ થઈ કે આજે મારા હાથમાં આંટી પડી. રામજીબા બહુ પસ્તાવો કરે છે. છેવટે ઘરે જાય છે. ઘરે જઈને હજુ જમવાનું બાકી જ હોય છે, ત્યાં ઉદાસ થઈને બેસી જાય છે. ત્યાં એની પત્ની કે કેમ ઉદાસ? એટલે આમ ઢીલા થઈ જાય છે કે કંઈ કંઈ કહેવા જેવું ના કે ખોટું બની ગયું. શું બન્યું વાત તો કરો, કંઈ કહેવા જેવી વાત નથી. એટલે મોટા ભાઈ આવે છે કે વીરજી શું વાત, કેમ ઉદાસ છે ભાઈ? કે મોટા ભાઈ મને કે પૂછશોમાં તને. પણ શું પૂછશોમાં તને શું થયું? કોઈએ તને ગાળ દીધી, કોઈએ તારું અપમાન કર્યું, શું થયું તું મને કહેતો ખરો. ભાઈ કંઈ જ બન્યું નથી, પણ હવે એના હૃદયમાં એવું આમ થઈ ગયું કે મારા હાથે આમ આંટી પડી ગઈ, તો મારો દીકરો હતો, આમ આમ મેં શેરડી આપી હોત તો મારા દીકરાને અને એના દીકરાને શું વાંધો હતો? બપોરે પરાણે પરાણે જમાડે. હા ભાઈ, હવે વીરજીભાઈ રડે છે પણ કોઈને હૃદયની વાત કહેતા નથી. અને પછી વીરજી જો એમ કહે કે હું અત્યારે કીધું કે આ લોકો જમશે નહીં. એટલે જમ્યા પછી બંને ભાઈ બેઠા છે અને બંને એમની પત્નીઓ બેઠી છે. અને પછી આમ વીરજી રડવા લાગે છે અને ભાઈ ખાટલા પર બેઠા છે, વીરજી એમના પગમાં બેસી જાય છે. તો રામજી કહે, ભાઈ વીરજી તને આજે શું, તને તકલીફ શું છે ભાઈ, વાત કરને તું. એટલે વીરજી ભાઈના પગ પકડી લે છે અને બોલે છે કે ભાઈ આજથી આપણે જુદા થઈ જઈએ. અને જ્યાં આમ જુદા થઈ જવાની વાત સાંભળી ત્યાં તો એમની બે પત્નીઓને રામજીભાઈને થઈ ગઈ, વીરજી તું શું બોલે છે, તું પી ગયો તો નથી ને આજે, તારું મગજ તો ઠેકાણે નથી ને, તારું માથું તો દુખતું નથી ને, તને કોઈ તકલીફ તો નથી થઈ ને, તું આજે આવી વાત કેમ કરે છે? ત્યારે વીરજી રડતો રડતો કહે છે કે ભાઈ આજે ન ઘટવાનું ઘટી ગયું છે. ત્યારે રામજી કે હું તને ક્યારનો સમજાવું, તું બોલ શું ઘટી ગયું? ત્યારે વીરજી રડતો રડતો કહે છે કે ભાઈ આજે મારા હાથની આંટી પડી ગઈ છે. હાથ ગાંડા, આંટી પડી ગઈ એમાં તું રડે છે? ત્યારે વીરજી કહે છે કે મોટા ભાઈ આંટી એમ નથી પડી, હું શેરડીના હાંઠો લઈને આવતો તો મારો દીકરો આ બાજુ હતો, તમારો દીકરો આ બાજુ હતો, મારા દીકરાને મેં શેરડીનો નીચેનો ભાગ આપવા માટે આમ આંટી મારી છે. હવે આ આંટી બધા રામજીભાઈ બહુ બુદ્ધિશાળી કે ભાઈ આ તો હવે ભૂલ થઈ જાય, પણ ભૂલ નહીં કે મોટા ભાઈ હાથની આંટી પડી હોય તો વાંધો નહીં, પણ આ મારા હૃદયમાં આંટી પડી ગઈ છે, આ આંટી નહીં ખુલે.
તો પછી હવે બહુ સમજાય પણ સમજતા પણ કે આ જુદો લઈ લઈએ, તો બંને ભાઈ જુદા થઈ જાય છે. પણ જુદા થઈ ગયા પછી કહેવાનું જુદું. વાડીએ બંને ભાઈ હાથે જ કામ કરે છે. આ મારું ખેતર ને તારું ખેતર. નાનો ભાઈ મોટા ભાઈની વાડીમાં કામ કરે, મોટા ભાઈ નાના ભાઈની વાડીમાં કામ કરે. અને કહેવાશે તો એક સમયે એવું પાક્યું કે અમુક માણસને આ તો ખેતીવાડીનું કામ છે, એટલે કુદરતના હાથની વાત છે. તો કહેવાય છે કે આ બંને ભાઈએ બાજરો વાવેલો. એમાં આજે નાના ભાઈ હતા વીરજી, એને 20 મણ બાજરો થયેલો અને મોટા ભાઈ હતા એમને કંઈક 50 મણ જેવો બાજરો થયેલો. ત્યારે મોટા ભાઈએ વિચાર કર્યો કે વીરજીને બાજરો ઓછો થયો છે. તે રાત્રે એમણે નક્કી કર્યું કે મારો 5 મણ બાજરો આમાં નાખી દઉં. તો વિચાર તો કરો કે મોટા ભાઈ એનો 5 મણ બાજરો વીરજીનામાં નાખી દીધો. અને વીરજી સવારે જુએ છે તો કે ઢગલામાં કંઈક ફેરફાર થયો એવો લાગે છે. તો મોટા ભાઈને કે મોટા ભાઈ, આ ઢગલો મારો નાનો હતો, આ ઢગલો મને મોટો દેખાય. ના ભાઈ ના, એ તો બરાબર છે, એવડું જ છે, મેં કંઈ કર્યું નથી, કેમ મારા પર તું પેલું ના કરતો. આવો એ બીજા નંબરે કોઈ પણ અનાજ લઈને એ માર્કેટમાં વેચવા જાય, નાનો ભાઈ જાય કે મોટો ભાઈ જાય, પણ ધારો કે મોટા ભાઈને 10,000 રૂપિયા આવ્યા હોય અને નાના ભાઈને 8,000 આવ્યા હોય, તો મોટો ભાઈ 10,000 ના લે, 1,000 રૂપિયા નાના ભાઈને નાખી દે અને બંને 9-9 હજાર રૂપિયા લઈ લે. આવો બંને ભાઈઓનો પ્રેમ. ભલે જુદા ગયા પણ એમના બહારથી જુદાઈ છે, અંદરથી જુદાઈ નથી. અને એમની બંને પત્નીઓમાં એ પણ એવું, બંને પત્નીઓ બહારથી જુદી છે પણ અંદરથી જુદી નથી, અંદરથી તો એક જ છે. અને આપણે જાણીએ છીએ કે ભાઈ નામ એનો નાશ. હવે રામજીભાઈનું એમની ઉંમરે થોડી થઈ ગઈ હતી, થોડા બીમાર પણ રહેતા હતા. લોકો એમના સમાચાર લેવા એ સગાવાલા બધા આવતા હતા. પરંતુ લોકોને આમ થઈ જતું કે વાહ ભાઈ વાહ, જ્યાં સુધી રામજીભાઈ બીમાર હતા ને ત્યાં સુધી વીરજીભાઈ એનો ખાટલો મેલીને ક્યાંય ખસે નહીં, 24 કલાક હાજરી.
તો આમ એમનો ડંકો તો વાગી ગયો હતો કે ભાઈ ભાઈ હોય તો આવા જ ભાઈ હોય, રામ લખન જેવા ભાઈ, એ છૂટા જ પડે નથી. છેવટે મોટા ભાઈનું મૃત્યુ થઈ ગયું. હવે મોટા ભાઈનું મૃત્યુ થઈ ગયું ને એ ટાઈમે આ રામજીભાઈનું મૃત્યુ થઈ ગયું તો વીરજીભાઈને એવું આમ અને ગામને પણ ખબર જ હતી કે આ બંને ભાઈ શરીર જુદા છે, એમના ખોડિયા જુદા છે, પણ બંનેનો જીવ એક છે. અને ગામ જ્યારે રામજીભાઈનું મૃત્યુ નહોતું થયું તે પહેલાં પણ ગામ વિચાર કરતા કે જો રામજીભાઈને કંઈક થઈ જશે તો વીરજી નહીં જીવી શકે. ગામ લોકોને નક્કી જ હતું કે બંને ભાઈઓનો પ્રેમ એવો હતો. અને છેવટે જ્યારે આમ રામજીભાઈનું મૃત્યુ થયું અને એમની સ્મશાન યાત્રા નીકળી, અને ત્યારે જે ગામ લોકોએ ધાર્યું હતું, જે એમના સમાજે ધાર્યું હતું, એ જ કિસ્સો બની ગયો કે જ્યાં રામજીભાઈની જ્યાં ચિતા ખડકાણી અને ત્યાં એ જ વીરજીએ એમના મતલબ એના નાના ભાઈએ અને એમના દીકરાઓએ એ રામજીભાઈની જ્યાં એને આગ દીધી છે સ્મશાનમાં, અને જ્યાં આગ બરાબર ભભૂકી ઉઠી અને એ જ ટાઈમે આ વીરજીભાઈ ભાઈનો આઘાત સહન ના કરી શક્યો, ભાઈની ગેરહાજરી સહન ન કરી શક્યો અને એને થઈ ગયું કે આજે મારો પ્રાણ ઉડી ગયો, તો હવે હું એક પ્રાણ વગરનું શરીર હું શું કરું? મારો ભાઈ મારો પ્રાણ હતો અને જો મારો પ્રાણ જ નીકળી ગયો તો પછી હું એક હવે મળદું બની ગયો અને આ મળદું સંસારમાં ભલે હું હાલું ચાલું જગતના કામ કરું, પણ હવે મારા અંદર પ્રાણ જ રહ્યો નથી. અને એ ટાઈમે વીરજી લોકોને તો અમુક લોકોને ખબર કે ભાઈ અહીંયા આ બંનેનો પ્રેમ જોઈને ખબર કે આવી ઘટના ઘટવાની છે. બધા ડાયા માણસો હોય, કોઈ હોશિયાર માણસો હોય, એમને ખબર પડી ગઈ હતી લગભગ આવું બને. અને એ એટલા માટે જ આ વીરજીને લોકોએ એમના પડખે બેહાડ્યો હતો. પરંતુ ત્યાં જેમ આપણે કહીએ છીએ ને, ત્યાંથી વીરજી ત્યાંથી ભાગ્યો છે અને સીધો જ ભાઈની ચિતામાં એને એના દેહને સમર્પિત કરી દીધો. વિચાર તો કરો, આ ભાઈએ બંને ભાઈનો પ્રેમ કેટલો છે. એ આજે એક જ ચિતામાં બંને ભાઈઓના દેહ, બંને ભાઈઓના શરીર હાથે બળી રહ્યા છે. તો આ હતો ભાઈનો પ્રેમ.